ચાલો મિત્રો, જય માતાજી બધાને. તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે બનાવવાનું છે સોયાવડી અને બટાટાનું શાક. આમ તો સોયાવડી બધાએ ખાધી છે, પણ આજે આપણે બટેકાની સાથે બનાવશું. બહુ જ ટેસ્ટી અને લાજવાબ બનશે. તો અહીંયા બધી સામગ્રી આવી ગઈ છે. બટાટા, સોયાવડી છે, મરચાં છે, ટમેટા છે, ડુંગળી, આદુ, લસણ, કોથમીર. તો આપણે સોયાવડીને પહેલાં સાફ પાણીથી ધોઈને ગરમ પાણીમાં પલાળીને રાખી દીધી છે. ત્યારબાદ બધા શાકભાજી આપણે સમારી લઈશું. ડુંગળી, ટમેટા, મરચાં જેના કટિંગ કરી લઈશું, જેથી વઘારવામાં સારી રીતે હોય. તો સોયાવડી એ પ્રોટીન અને ફાઈબરથી ભરપૂર હોય છે. ખાવામાં પણ બહુ સરસ મજા આવે છે. એટલે સોયાબીનનું શાક, સોયાવડીનું શાક ખાવું જરૂરી છે. તો અહીંયા બધા મસાલા આપણે કટિંગ કરી લઈશું. તો સાફ પાણીથી ધોઈ અને આપણે કટિંગ કરી લીધા છે એક બાદે. તો જે નવા મિત્રો હોય મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. તમે સોયાવડીનું શાક કેવી રીતે બનાવો છો તે જરૂર કોમેન્ટમાં જણાવજો. તો અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટા આપણે કટિંગ કરી લીધા છે અને આપણે બધા અલગ બાઉલમાં કાઢી લઈશું. એક મોટી સાઈઝનું બટેકું લીધું છે અને સાફ પાણીથી ધોઈને, એટલે સાલ ઉતારવાની નથી, સાલ ઉતાર્યા વગર આપણે એને કટિંગ કરીશું. સાલ વગરનું, સાલ ઉતારીને વગરનું જે બટેકું હોય એ મીઠું લાગે છે. તો અહીંયા આદુ, લસણ અને સાથે બધા મસાલા આપણે નાખીને ખાંડી લઈશું. મીઠું છે, હળદર છે, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર ને ગરમ મસાલો, આ બધા વસ્તુ આપણે મિક્સ કરીને સારી રીતે ખાંડણીની અંદર ખાંડી લઈશું. જો ખાંડવું ન હોય તો ખાલી લસણ પણ તમે ખાંડી શકો છો અને મસાલા ઉપરથી એડ કરી શકો છો. તો અહીંયા સોયાવડી આપણે સારી રીતે પલળી ગઈ છે. હવે આપણે એમાંથી પાણી બધું નીચોવીને કાઢી નાખીશું. સોયાવડી ખાને ખાસ ગરમ પાણીમાં આપણે પલાળીને 2થી 3 મિનિટ કે 5 મિનિટ સુધી રાખવી જરૂરી છે, જેથી કરીને સારી રીતે પાકી જાય. તો બધું પાણી આપણે કાઢી લીધું છે. હવે બધી સોયાવડી આપણે અલગ કરીશું. હવે વઘારવાની તૈયારી કરીશું. તો 2થી 3 પાવડા જેટલું આપણે તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે રાઈ, આખું જીરું અને મીઠા લીમડાના પાંદડા એડ કરીશું. ત્યારબાદ આપણે ડુંગળી જે કટિંગ કરી છે તેને નાખીશું. તો ડુંગળીને 2થી 3 મિનિટ સુધી આપણે હલાવતા જઈશું અને પકાવતા જઈશું.
ડુંગળી બાદ આપણે જે ઝીણા કટિંગ કરેલા મરચાં હતા તે એડ કરીશું અને એને પકવીશું. ત્યારબાદ આપણે એમાં ટમેટાં નાખીશું. ટમેટાં, ડુંગળી અને મરચાંની મસ્ત મજાની ગ્રેવી જેવું બને એટલે શાકમાં સ્વાદ પણ સારો આવે છે. તો આપણે થઈ ગયા છે. વચ્ચે વચ્ચે આપણે ઢાંકીને 1થી 2 મિનિટ સુધી આપણે એને પણ પકાવીશું. તો અહીંયા ઢાંકીને આપણે પકવ્યા હતા. હવે જોઈ શકો તો સારી રીતે પાકી ગયા છે. હવે આપણે આમાં જે કટિંગ કરેલા બટેટા હતા તે એડ કરીશું અને બટાકા સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને પકવીશું. ત્યારબાદ આપણે જે ખાંડેલો મસાલો હતો, લસણ, આદુ અને મરચાં બધા તે એડ કરીશું અને ઉપરથી થોડુંક આપણે પાણી એડ કરીશું, જેથી કરીને મસાલા સારી રીતે પાકી જાય. તો અહીંયા આપણે એક વાટકી જેટલું પાણી નાખીશું, હલાવીને આપણે એને પકવીશું. તો ઢાંકીને આપણે પકવીશું જ્યાં સુધી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી એને પકવીશું. તો એ મસાલા તમે જોઈ શકો છો, સારી રીતે ઓગળી ગયા છે. હવે આપણે એને ઢાંકી દઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરીશું તો મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં જે વધારાનું પાણી છે થોડું સરસ મજાનું શાક આપણે પાકી જાય એટલે નાખીશું. તો પહેલાં આપણે એમાં સોયાવડી જે બની હતી એ એડ કરીશું અને હલાવીને મિક્સ કરી દઈશું, બરાબર. અને ત્યારબાદ આપણે તેમાં 1થી 2 વાટકી જેટલું પાણી નાખીશું, જેથી કરીને આપણા મસાલા છે તે સારી રીતે પાકી જાય અને શાક પણ બની જાય. તો ઢાંકીને આપણે 4થી 5 મિનિટ પકવીશું. ત્યાં સુધી આપણે એક કોથમીર છે તે ઝીણી કટિંગ કરી લઈશું. શાકભાજીની અંદર કોથમીર ગમે શાકમાં હોય, કોથમીરનું મહત્ત્વ બહુ હોય છે. ટેસ્ટ સારો આવે છે અને ગાર્નિશિંગ પણ સારું આવે છે. તો 5-10 મિનિટ જેવું થઈ ગયું છે. હવે મસ્ત મજાના બટેકા અને સોયાવડી પાકી ગયા છે. હવે આપણે એને ઉપરથી ધાણા જીરું નાખીને ગાર્નિશિંગ કરીશું. લીલા ધાણા નાખ્યા છે, મસ્ત મજાનું થઈ ગયું છે. તો આપણું શાક છે તૈયાર.